તમે જે વિડીયો અંદર બાઇક જોઈ રહ્યા છો આ બાઇક વેચવાની છે. વિડીયોની અંદર બાઇકની ટોટલ માહિતી આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરો. હીરો સ્પ્લેન્ડર ગાડી વેચવાની છે, હીરો સ્પ્લેન્ડર પ્રો જગાભાઈને. મોડલની વાત કરું, બે હજાર તેરની મોડલની આ બાઇક છે. એન્જિન પાવરફુલ છે, ક્યાંય કાટ નથી તેવું ઓનરનું કહેવાનું છે. અને ટોટલ જવાબદારી, રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. પહેલાં મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપી જ દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને બાઇક લેવા કે જોવા જાવ તો જગાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન આખું ઓરિજિનલ છે, સડો નથી, ઇન્ટિરિયર બધું સારું છે. તમે જોઈ શકો છો સીટ પણ સારી, નોન એક્સિડન્ટલ ગાડી છે. ટાયરની વાત કરું તો ટાયર નવું જોવા મળશે, ટાયર નવું અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત બત્રીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. જગાભાઈની બાઇક લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને દેવભૂમિ દ્વારકા જોવા મળશે. બાઇકની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જગાભાઈ નામ નવ્વાણું એક એકત્રીસ વાળા નંબર પર કોલ કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.